રાજકોટ જિલ્લાના ઉપલેટા મામલતદાર કચેરી સ્ટાફની ગેરકાયદેસર રીતે રેતી ચોરીની કામગીરીમાં રૂકાવટ કરનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવાઈ. મામલતદાર કચેરી સ્ટાફની સરકારી કામગીરીમાં રૂકાવટ કરવા બદલ ત્રણ વ્યક્તિઓ સામે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ. ઉપલેટા મામલતદાર કચેરીના નાયબ મામલતદાર દ્વારા ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હોવાનું સામે આવ્યું. ઉપલેટા પોરબંદર નેશનલ હાઈવે પર યાદવ હોટલની બાજુમાં ગેરકાયદેસર રીતે રેતી ભરેલ ડમ્પરો ઝડપી પડાયા હતા. મામલતદાર કચેરી સ્ટાફે કાર્યવાહી અર્થે ઉપલેટા ખાતે લઈ જવાનું કહેતા ફરજમાં રૂકાવટ કરી હોવાની બાબતે પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. ઉપલેટા પોલીસ સ્ટેશનમાં કુતિયાણા તાલુકાના બે વ્યક્તિ તેમજ માણાવદર તાલુકાના એક વ્યક્તિ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હોવાની વિગતો સામે આવી. ઉપલેટા પોલીસે ઉપલેટા મામલતદાર કચેરીના નાયબ મામલતદારની પોલીસ ફરિયાદ નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ઇમરાન સરોદી, ઉપલેટા.